આ છે રાજકોટના ધોરાજી તાલુકામાં આવેલું છત્રાસા ગામ. આ ગામમાં લોકોમાં ચિંતા આવી ગઈ છે, કેમ કે અહીંયા ભારે વરસાદથી ખેતર અને પુલનું ધોવાણ થઈ ગયું. છત્રાસા ગામે પડેલા 7થી 8 ઇંચ જેવા ભારે વરસાદથી ખેડૂતોએ વાવેતર કરવા કપાસ, એરંડા, મગફળી જેવા પાકોનું સદંતર ધોવાણ થતાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે. કોઈ ખેડૂતના ખેતરમાં પાળા તૂટ્યા તો કોઈની જમીનમાં મોટા પાયે ધોવાણ થયું છે. દર વર્ષે છત્રાસા ગામના ખેડૂતોને ભારે વરસાદને કારણે મોટા પાયે નુકસાની સહન કરવાનો વારો આવે છે.
જમીનમાં ખૂબ નુકસાન થયેલ છે. 6થી 7 લાખ રૂપિયાનું અમારે આ નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. તો સરકાર આની વહેલી તકે આનો નિર્ણય લઈ અને પાણીનો નિકાલ કરે, અમારી માંગ છે.
પાણી ક્યાંથી આવે?
અમારે ઉપરવાસથી ખૂબ પાણી આવેલું છે અને 600-700 વીઘામાં અમારે આ નુકસાન થયેલ છે બધા ખેડૂતોને.
હા સર.
7થી 8 ઇંચ જેવો ભારે વરસાદને કારણે તમામ ખેતરો ધોવાઈ ગયા છે. 700થી 800 વીઘા જેવી જમીનમાં સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. કપાસ, સોયાબીન, મગફળી જેવા પાકો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા. 700થી 800 વીઘા જેવા ખેતર વાવેતર હતું એ બધું સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે. રસ્તાઓ પણ બધા ધોવાઈ ગયા છે, પારાઓ બધા તૂટી ગયા, ચેકડેમો તૂટી ગયા. એના કારણે અતિ પાણીથી થવાથી તમામ ખેતરોનું ધોવાણ થયેલ છે.
દર વર્ષે અમે હરેક ખેડૂત 50,000 60,000 પારા બંધાવી છે અને ઉપરવાસનું પાણીને કારણે અમારે ધોવાણ થાય છે. અમારું કોઈ પાણી છે જ નહીં. આ
તંત્ર પાસે શું માંગ?
તંત્ર પાસે અમારું જે રસ્તો છે એ કાયદે સીધો કરી દે અને જે પાણી જે જ્યાં જતું હોય ને એ બાજુ વારી દે એમ.
છત્રાસા ગામથી માણાવદર બાંટવા જતો કોઝવે સદંતર ધોવાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. પોતાના ખેતરે જવા માટે ખેડૂતો તેમજ મોટરસાયકલ ચાલકો જીવના જોખમે પુલ પસાર કરી રહ્યા છે. ખેડૂતોને ભારે વાહન લઈને ખેતરે જવું હોય તો 5 કિલોમીટર ફરીને જવું પડે છે. તો છત્રાસા ગામનું સ્મશાન સામે કાંઠે આવેલું હોવાથી ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે વહેલી તકે પુલનું રિપેરિંગ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે, કેમ કે દર ચોમાસામાં પુલ તૂટવાને કારણે ઉપરના કલાણા અને ભાડેર ગામના પાણી છત્રાસા ગામમાં આવતા હોય છે.
અત્યારે આ રોડ તૂટી ગયો છે અને અહીંથી ડુંગરી, ઝાપોદર, નરેડી, માણાવદર, બાટવા જવામાં તકલીફ પડે છે. અને આની નીચે 200થી 225 વીઘા જમીન છે. એ જમીનમાં અત્યારે જવાય એમ નથી, જમીન છે પડતર જમીન છે. એટલે સરકારને વિનંતી છે આને તાત્કાલિક રોડ મંજૂર કરીને અને નવો રોડ આપે એવી સરકારને અમારી વિનંતી છે. સ્મશાને જવા માટે માણસ ગુજરી જાય તો સ્મશાને જવા માટે અમારે અહીંથી જવાય એમ નથી અને બહુ તકલીફ પડે છે. તો આ રોડને તાત્કાલિક મંજૂર કરવા વિનંતી છે. અને અત્યારે અમારે આમ સ્મશાને કોઈ ગુજરી જાય તો 5 કિલોમીટર ફરીને અને સ્મશાને જવું પડે એવી પોઝિશન છે. નબળો રોડ બનાવે છે એટલે તાત્કાલિક મંજૂર થઈ જાય રોડ એવી અમારી વિનંતી.